પહેલાં તો બધા ડાયરો અને સીતારામ, અને આપણે આવી ગયા છીએ વાડીએ. આજે છે 15મી ઓગસ્ટ અને હાયરો આય છે સાયતમ. અને આપણે પૂગી ગયા તો એ વાડીએ. સવારમાં તો પોરમાં આપણે જઈ આવ્યા હતા નિશાળે, રાષ્ટ્રધ્વજ ફરકાવીને પછી જ વાડીએ આવ્યા. અને વાડીએ આવીને જોયું તા તો વાડીએ ભૂંદરા માંડવીમાં ઘણું ખૂંદી નાખ્યું છે. ભલે ખૂંદી નાખ્યું, આપણે તોય વાડીએ રાતે કાંઈ આવતા નથી. હવે એવું લાગે છે વાડીએ આવવું જોઈએ રાતે. તો હાલો આવે તમને બતાવું હું આજનો દિવસ કેવો રહે છે. અને બન્યા રહ્યો મારા વિડીયોમાં હાયરો આય. અને જરૂરથી કમેન્ટ કરો અને લાઈક કરો, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આવા અવારનવાર વિડીયો જોવા મળતા રહે. તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં અને હું બતાવું આજ વાડીએ શું થાય છે. અને આ છે અમારે કુંડી. કુંડીમાં તમે જુઓ પાણી ચોખ્ખું હાવ. અને આ પોપૈયા પણ આવી ગયા છે વાડીએ, જુઓ. અને જામફળ પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો આમાં જામફળ ઘણા બધા દેખાય છે. આ જામફળ છે. અને તમને એક વસ્તુ બતાવું, તમે જુઓ, કમેન્ટમાં તમે કહેજો તમે એને શું કહો છો. આને કહો તમે કમેન્ટમાં શું કહો છો. અને આ છે વાલ, તમે જુઓ આમાં પૈડી આવ્યા, ઈ વાલમાં પૈડી આવ્યા છે બહુ સારા. જુઓ બધાય છોડવામાં જુઓ, આમાં તો લુરખા ને લુરખા ફોડ. જુઓ આવા વાલ આવ્યા છે. આજે વાલમાં દાણા નથી સીડા, ખાલી પૈડિયા છે. અને આ બાજુ આપણું બકાલું જ છે, પીળું પડી ગયું જો. અને આ છે આપણી મરસી. મરસા પણ જુઓ કેટલા મરસા આવ્યા છે. જુઓ આમાં મરસા આવી ગયા છે. અને બીજી મરસી છે જે નાની, મને મરસીમાં ખડે પણ એમ જમાયું છે.
દેખાણી અઘવા સાઈડમાંથી. પણ તે તો એમાં અઘવા સાઈડમાં શું ઘીરી હો? હાલ જો, અહીંયા એક મોટી જબર દૂધી છે, તોડી લે. ઘીહોડું ઘીહોડું.
હા, ગરમી કેવી થઈ છે, વરસાદ આવશે?
હાલ તોડતી આય કાંઈ કા. હે, બતાય તો કેવડી દૂધી છે, બહુ મોટી છે ને. હમ. એ તો બહુ મોટી છે. હું નહીં તૂટે? ઓ હાલો, ચા પીવા જવાનું છે વાડિયાથી, બાપુએ કીધું.
તમને વાડી એટલે બાબુ બહુ હાથ કરે કા.
હજે તોડવાની છે? એ ગઈ.
આમ જો, આ જો, આ ઉંદેડા
હમ. હા.
થઈ ગયા છે ને, અહીંયા થઈ ગયા છે.
કેવડી મોટી દૂધી હતી, ખાઈ ગયા હું.
વાહ, થઈ ગઈ. આમાં જાય એટલા ઓલા કરી ગયા.
હમ, ચાલ ચાલુ છે. આમ જોવો, પાછળ દૂધી લઈને આવેલી આવે. ખેતરમાં દુધી વાવી છે કે માંડવી ખબર પડતી નથી. આમ તમે જોવો દૂધી, આમ જોતો
એક મહિને થઈ બધી.
ભાઈ રોજ રોજ ઉતાર લેતી હોય તો. કેટલી દૂધી છે જોવો, દહક ઉતારી છે, એટલી બધી દૂધી.
On the mountain's crown, while rivers whisper truth as they flow down, and their songs entwine with the trees that stand, knotted in by nature's hand.
અમે તોડવા કઈ
Each echoing
નકરા પણ એમાં પૈડિયા જ છે હો બાપુ.
forest floor opens a world through an ancient door.
બતાય. ઘણાય તોડી લીધા. મેં કીધું એમાં દાણા જ નહીં હોય.
ગરમી તો છે પણ મને થાય.
તને નહીં, મને ગરમી થાય, બધાને ગરમી થાય, ગરમી જ છે એવી.
વરસાદ આવે તો સારું ને.
વરસાદની આગાહી છે, બહુ જોરદાર વરસાદ પડવાનો. અને એમાં આંબાલાલ કાકા તો એમ કહે કે તમારા બિસ્તરા પોટલા હકેલીને ઘરમાં જોયા જજો,
આવે છે ને.
પણ ગરમી જેવી થાય છે ને, પડી જ લે મરસા.
સાચી વાત છે. મરસા સારા જ આવે પણ.
અને બકાલું લઈને ઘરે પૂગી ગયા અને બકાલામાં મહિનું દહીણું ખાવા માંડવીને કોથમીર. અને દોસ્તાર કોને દૂધી દેવા જાય દોસ્તાર?
એક સરિતા કાકીને બે દેવાની, બે મારી કાકીને, બે મારી મનીષા કાકીને.
તો આપણે અહીંયા કરીશું વિડીયો પૂરો અને મળીશું પાછા નવા વિડીયોમાં. તો ત્યાં સુધી.